આકાશની માલપાથી રાતના બાર એક વાગે અને સિદ્ધપુર પાટણના શમશાનની માલપા અઢાર હે ભૂતાવળનો ધણી બાબરો ભૂત આવે, દરરોજ એક માણસનો ભોગ લઈને વિયો જાય છે. દી ઉગે અને રજવાડાનો ડેલો ખુલે ત્યાં કોઈની જન્મ દેનારી જનેતા રોતી હોય, કોઈનો બાપ રોતો હોય, કોઈની બેન રોતી હોય, કોઈનો ભાઈ રોતો હોય. રાજાને ફરિયાદ આવે, મહારાજ આજ અમારે આ બન્યું, આજ આ બન્યું, આજ મારો ભાઈ વિયો ગયો, આજ મારી બેન વહી ગઈ, આજ કોઈ કે અમારો બાપ વિયો ગયો, કોઈ કે અમારી માં વહી ગઈ. અને પછી તો સાહેબ આખી ગુજરાતની માલપા એવી હાક બોલી ગઈ, રાત પડે એટલે આખી ગુજરાત વાળું પાણી કરીને હુઈ જાય. ગુજરાતની માલપા એક જ ગામ એવું હતું કે આખી રાત જાગે, સિદ્ધપુર પાટણ સાહેબ. પણ રયતના દુખે દુખી મેં હમણાં કીધું ને, એને રાજા કહેવાય. રયતના કાટલા પકડે ને બે ફડાકા મારીને લઈ લે એને ગામ ધણી નો કહેવાય. અમે સાહેબ જાહેરમાં કહી છે. પણ ગામના પાદરમાં છેલ્લે ઢોલ વગાડવા વાળાનું ઘર હોય ને વાલ્મીનું, એના ઘરે જો દુઃખ પડે અને દોડીને જાય એને દરબાર કહેવાય. બોલ બાપ હું જીવું છું, રોજ નહીં, હજી અમારી ખાનદાની ખૂટી નથી રહી, આને દરબાર કહેવાય છે. પણ દરરોજ કોઈની ફરિયાદ આવે એટલે કરણ વાઘેલા મનની માલમાં વિચાર કરે, ખાવા બે તો બટકું બે બટકા ખાઈને ઉભા થઈ જાય. પણ દાડે દીએ કરણ વાઘેલાનું શરીર હુકાવા માંડી ગયું એટલે હરપાલ દે મકવાણા વિચાર કરે આને દુઃખ છે. એક દી કોઈ નતું સાહેબ, બાજુમાં જઈને માથે ખંભે હાથ મેકીને કીધું, ભાઈ જગતને ખબર નથી કે મારો ને તારો હું નાતો છે, આપણે બે જાય જાણીએ છીએ, પણ મારા રામને દુઃખ હોય ને જો લક્ષ્મણ શાંતિથી હુઈ રે ને તો તો રામાયણ ખોટી પડે. બોલ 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 બોલ, તારા ભીતરની વાત હોય કે. ત્યારે કરણ વાઘેલાએ કીધું કે અંતરના ઊંડાણની એનો કોક વેદુ મળે તો વંચાય, ચોરે બેહી નો ચિતરાય મારા ચિત્તની વાતો શંકરા. ભાઈ હું તને શું કહું, પણ મારા ગામની માલપા દરરોજ એક રયત ઓછી થાય, બાંધો બંધાય નહીં, ઝાલ્યો ઝલાય નહીં, આવી કોઈ અસુરી માયા આપને ટેકો દે એવો માણા આવે, ગમે એના ઘરેથી માણાને લઈને વિયો જાય. તેદી સાહેબ ક્ષત્રિય છે ને, અને અમર ઇતિહાસના ચોપડા માથે ક્ષત્રિયોના નામ વંચાણા છો સાહેબ. પાળિયા થઈને ગામના પાથરમાં મારે પૂજાવું છે, પણ સાહેબ એમાં લીલા માથા દેવા પડે, એમના પાળિયાય ન થવાય.
તેથી કરણ વાઘેલાની જમણી ભુજા કહેતા જમણો હાથ પકડી અને હરપાલદેવ પોતાના માથા ઉપર મેકાવીને એટલું કીધું, ભાઈ આપણે ભાઈ છે ને, તને તારા ભાઈના સોગન છે, બોલ જોઈ ભાઈ, આ સિવાય મારે બીજું કોઈ દુઃખ નથી. એટલે હરપાલદેવ મકવાણાએ કીધું મને ત્રણ દીની મુદત આપો. એક દી એક રાત, બીજો દી બીજી રાત. હરપાલદેવ મનની માલમાં વિચાર કર્યો, કરવું હું? અને સાહેબ ગમે ત્યારે ક્ષત્રિયો દરબારું હોય, ક્ષત્રિયોને જયારે ભીડ પડી ને ત્યારે માનો આશરો લીધો છે. માં છે ને સાહેબ, માનો જેની માથે પંજો પડી જાય પછી કાંઈ ન ઘટે. ત્યારે હરપાલદેવ મનમાં વિચાર કરી અને કરણ વાઘેલા રજવાડાની માલપા બેટા ન્યા જઈને કીધું કે મહારાજ, હા ભાઈ બાપુ, એક તમારી પાસે માંગણી કરવા આવ્યો છું. શું માંગણી છે? કે બાપુ મને ફરમાટી ખાવાનું મન થયું છે. આપણી ઘોડાહાણીની માલપા જે ઘેટા બાંધ્યા છે ને ચાર પાંચ, એમાંથી એક ઘેટો મારે જોઈએ છે. પેલા રજવાડામાં ઘોડા અને ઘોડિયું જે ઘોડા હાણીમાં રાખતા ને અશ્વને નજર ન લાગે એટલે દરબારો આગળ શોકેસના ઘેટા બાંધતા હતા. પણ ઘેટા એવા હોય સાહેબ, અશ્વને ભૂલવાડી દે. ત્યારે કરણ વાઘેલા સિદ્ધપુરના ધણીએ એટલું કીધું કે બાપ હરપાલ, તમને ઈચ્છા પડે એ ઘેટાને લઈ જાઓ, પણ રાત પડે પછી હો, કોઈ વાંધો નહીં. સંધ્યા થઈ ગઈ, ઘોડા હાણીમાંથી એક ઘેટાને બગલમાં નાખી અને ક્યાં જાય? સિદ્ધપુર પાટણના શમશાનની માલપા સાહેબ. રાતના અગિયારક વાગ્યા છે. જઈ અને કોઈ પણ માણાનું સબ હળગતું ત્યાં ઘેટાનો વધ કરી આખા ઘેટાના દેહને શેકી એના ચાર ટુકડા કર્યા તલવારથી, અને ચારેય દિશાએ એક એક ટુકડો ઉડાડી અને શમશાનની માલપા ક્ષત્રિય રાજા હરપાલદેવ મકવાણા ત્રણ તાળી પાડીને એટલું જ બોલ્યા, એ ભૂખ્યા દુખી આત્મા, આ તો સિદ્ધપુરનું શમશાન છે, કોઈ ભટકતી આત્મા હોય તો જમી લેજો. ત્રણ તાળી પૂરી થાય અને સાહેબ આકાશની માલપાથી આકાશ આકાશ માંથી એક જમણી ભુજા ખાલી હાથ આવ્યો સાહેબ આકાશમાંથી, જેને લાલ ચૂડી પહેરી છે અને ગેબી અવાજ થયો, ગેબી અવાજ થયો, હરપાલ હરપાલ હરપાલ, અબોલ જીવનો વધ કરીને તો દુનિયા જમાડે, લાય મને ભૂખ લાગી છે. હરપાલ દે મકવાણાએ બે હાથ જોડીને કીધું કે કોણ છો તમે? હરપાલ મારી ઓળખાણ પછી તને આપું, મને ભૂખ લાગી છે લાય. તેમણે ચેલેન્જ મારીને કે કોઈ ભૂખી દુખી આત્મા જમી લેજો, લાય મને ભૂખ લાગી છે.
પણ હે પ્રભુ, હે જગત ભાલોદરી, હે માતાજી, હે પીર, હે પેગમ્બર, તમે જે હોય, હવે મારી પાસે કાંઈ છે નહીં, હતું તો મેં ચારેય દિશાએ વેચી દીધું. હરપાલ, અબોલ જીવનો વધ કરીને તો દુનિયા જમાડી શકે, આ પંચમા ભૂતનું પૂતળું કંકુ વર્ણી કાયા તને ક્યાં કાયમ આવવાની છે? એમાંથી એકાદો ટુકડો કાપીને આપી દે. અને સાહેબ ક્ષત્રિયને લાગી હો, કેડમાંથી કટાર કાઢી જમણા પગની પિંડી કાપી જમણા હાથમાં આમ આપી, ઈ હાથ વિયો ગયો ત્યાં ડાબો હાથ આવ્યો. લાવ હરપાલ. અને સાહેબ બીજા પગની પિંડી કાપવા જાય ને ત્યાં અષ્ટભુજા, અષ્ટભુજા નવથા સિંહની માથે અસવારી કરી અને આકાશ મારી આકાશમાંથી મારી આદિયા શક્તિ ઉતરી. આ શક્તિ સ્વરૂપ, આ શક્તિ સ્વરૂપ, આ દાદા, આ દાદા, એ મારી શક્તિ જાજુ આપે માં, મારી શક્તિ જાજુ આપે માં, મારી શક્તિ જાજુ આપે. ક્યાં જાય? સિદ્ધપુર પાટણના શમશાનની માલપા અષ્ટભુજા. હરપાલ દે મકવાણાએ માનું તેજ જોયું ને સાહેબ, આંખું અંજાઈ ગઈ, આંખની આડો હાથ દઈ અને એટલું કીધું કે હે જગત પાનોદરી, તમે જે હોય તમારા તેજને પહેલા સમાવી લ્યો, કારણ કે તમારા તેજને પામી શકે એવી મારી આંખું નથી. માતાજીએ પોતાના તેજને સમાવી દીધું. આંખું ખોલી, તલવાર હતી માના ચરણમાં મેકી, બે હાથ જોડી ઢીસણ વાળીને એટલું કીધું કે એમાં પેલા તો તમે સો કોણ એની તમારો મને પરિચય ઓળખાણ આપો. ત્યારે ચંદ્રમા જેવું મુખ કરી અને મારી અનંત જુગની જોગણી, મારી આદ્ય શક્તિ એટલું બોલ્યા ગયા, હરપાલ, તારો બાપનો બાપ રાધિયાસ મકવાણા ને એનો દીકરો કેહરદે મકવાણા, તું મારો છો, તારી ઈષ્ટદેવ આદ્ય શક્તિ છો.
ઓ માં, સોરુની જાજા વર્ષે સંભાળી લીધી કે બાપ સમય આવે અને જ્યારે મારી વસ્તીની માથે દુઃખનું વાદળ ઘેરાય ને ત્યારે હું શક્તિ આવું બાપ, માગી લ્યો. સાહેબ હવે એક વિચારો, અશ્વપાલ તરીકે જે જિંદગી જીવતા હતા, માં મળી છતાં એને એવું ન કીધું મારી મારે રજવાડું જોઈ છે, ધન દોલત કે ગામગરા જોઈ. એને એટલું કીધું કે એમાં જેનો રોટલો ખાવ છું ને, જેના આશરે આજ હું ઉસરી અને આટલો મોટી ઉંમર થઈ છે, મારી એના દુઃખનું એક મને નિવારણ કરી દે, બાકી કાંઈ નથી જો. મારી રાત પડે ને કોઈ અસુરી માયા આવે અને ગામની માલપાથી એક રયતનો ભોગ લઈને વહી જાય, મારો રાજા છે ને એ બહુ પીડાય છે. આટલું બોલે ને ત્યારે માતાજી આદ્ય શક્તિએ પોતાના હાથમાં જે શમશેર હતી એ તલવાર હાથો હાથ આપીને કીધું લ્યો હરપાલ, એ આજ રાત વીતી જાય, કાલ રાતનો એક વાગે ના બાબરો ભૂત આવશે આજ આ શમશાનમાં આવે ને અને ગામ સામે ડગલા માંડે એટલે રસ્તો રોકીને ઉભો રહેજો. અને એને એટલું કીધું કે જ્યાં સુધી આ ક્ષત્રિયના ખોળિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી ગામની શેરીમાં તારા બાપથી હવે પગ નો મેકાય. એ આટલો જેને પડકાર કરશો એટલે બાબરો ભૂત તમારી સામે દોટ મેકે, એની સામે તમે દોટ મેકજો, પણ મારી બાબરા ભૂતની સામે તમારે નથી, મારે જોવાનું છે. આટલું કહી અને માતાજી આદ્ય શક્તિ જેને અભિ માથે અભય વચન વરદાન આપી અને જવાની તૈયારી કરતા હતા ત્યારે હરપાલ દે કીધું મારી બાબરા ભૂતને કદાચ હું પોગી શકું ન પોગી શકું તો કે વેલા પરોડીએ પાંચ વાગે ને હું કે બી અવાજ કરું હરપાલ દે વાર કરો એટલે વાર કરજો, ત્યાં સુધી એની આરે બથો બચ બાંધવાનો છે. સાહેબ એને હજારો લાખો વ્યા ગયા વરા આવા ક્ષત્રિયોને એમનામાં જીભું થાકી જાય તો વખાણ નથી કરતા, એને રયત માટે લોહી રેડ્યા છે. આટલું વચન આપી અને માતાજી વીજળી વેગે આકાશમાં વ્યા ગયા. હરપાલ દે મકવાણા અશ્વપાલ ઘોડા હાણીની મારી પાસે હુઈ ગયા, પણ હવે કાલની રાતની રાહ જોઈને બેઠા છે. સવાર દી ઉગ્યો, ભલે ને ઉગ્યા ભાણ, ભાણ લવ તિહારા ભ્રમણા, મરણ જીવન લગમાન, રાખજે કાશ્યપ રાઉત, અડુડાટી કરતો ઉગ્યો, કેતો મારા ગડબડ અંધારા ગયા અને હુરજ ઉગ્યો છે, અને હુરજ ઉગ્યો ગયા, અને હુરજ ઉગ્યો. પોતાના માનેતા અશ્વને ગામના સીમાડા સુધી ખેલવી, ઘોડા હાણીમાં બાંધી બપોરે જમી અને નિરાતે હુતા છે. શું કામ? જેને માની માથે ભરોહો બેહી ગયો છે. આ તમે બધા એક માળાના મોતી થઈને બેઠા, શું કામ? આ મંદિરમાં બેઠી એની માથે તમને ભરોહો બેહી ગયો છે.
આપણી ભાષામાં કઈ રોંઢો દિયાચમાં સૂર્યનારાયણ રનાદેના ઓરડે વ્યા ગયા. ગામના મઠ મંદિરે ઝાલર ઢોલ નગારા વાગી ગયા, ધૂપ દીવા થઈ ગયા અને મેઘલી અંધારી રાત મળી છે. રાતના દસક વાગ્યા, ઘોડાહાણના દરવાજાને બંધ કરી કે બંધ કેડિયું, માથે આંટિયાળી પાઘડી, સુરવાળ સોયણો, પગની માલપા મોજડી, કમરની માલપા ભેટમાં જીવરી તલવાર માએ આદિયા શક્તિ આપી હતી, ભેટમાં નાખી અને શમશાન સામે ડગલા માંડ્યા સાહેબ. પણ રાતના અગિયાર બાર સાડા બાર પોણો એક એક નો ટેમ થયો. શમશાન ફરતા જેટલા ઝાડવા હતા એમાં કોઈ પક્ષી વિહામો લઈને બેઠા હતા. એક વાગ્યો એટલે પક્ષી મંડી ગયા ઉડવા અને આકાશમાંથી ગેબી અવાજ, ખાવ ખાવ ખાવ, અને ઉતર્યો સાહેબ. પણ હરપાલદેવ મકવાણાએ એના પગની એડીથી માંડીને માથા સુધી નજર કરી, માથે બાંધેલી પાગ પડી ગઈ. આવું કદાવર સ્વરૂપ છે. કેડે હાથ દઈ અને બાબરો ભૂત ઉભો રહ્યો. શમશાનની માલપા ચારે દિશાએ નજર કરી અને પછી ગામ સામે ડગલા માંડે એટલે હરપાલ દે રસ્તો રોકીને ઉભા રહ્યા. એ ભાઈ, તું જે હોય તે, રાત પડે ને એક માણસનો ભોગ લઈ જાસ ને, પણ આજ તારી સામે ક્ષત્રિય ઉભો છે ને આ ખોળિયામાં પ્રાણ હોય ને ત્યાં સુધી હવે તારીખ તારા બાપની તેવડ નથી મારા ગામના ઝાપામાં પગ મેકીએ. એ આટલું બોલ્યા સાહેબ, ખોખારો ખાય અને બાબરા ભૂતે બે હાથની મુઠ્ઠીઓ વાળીને હરપાલ દે સામે દોટ મેકી અને આ બાજુથી જય માતાજી કરી અને હરપાલ દે મકવાણાએ દોટ મકવાણાએ. કોણ છે? કોણ છે? જેમ ગાંડીગીરની માલપા બે ગજરાજ ભેગા થઈ જાય, બે હાથી ભેગા થઈ જાય અને હાથીનું જેમ ગાંડીગીરમાં યુદ્ધ મંડાય એમ સિદ્ધપુર પાટણના શમશાનમાં રાતે એક વાગે યુદ્ધ મંડાણું સાહેબ. બે બથે પડી ગયા. થોડીક વાર હરપાલ દે મકવાણા ધરતી ઉપર પડી જાય, ઉભા થાય, વળી પાછા બાબરા ભૂતને પાડી દે. આમ કરતા કરતા ચાર, હવા ચાર, સાડા ચાર, પોણા પાંચ ને પાંચ નો ટેમ થયો અને હરપાલ દે એક જ શબ્દ બોલ્યા, બોલ્યા શબ્દ બોલ્યા.
મંત્રની જરૂર નથી, જાપની જરૂર નથી, વેદની જરૂર નથી, વાણીની જરૂર નથી, પણ ભીડ પડે અને મનમાં યાદ કરીને માં બોલો ને, પછી જો પગરખા પહેરવા ઊભી રહેતો તો મારી બાળી બહુસર, મારી બાળી બહુસર. જય આદ્યાસના, જય આદ્યાસના, જય આદ્યાસના. એમ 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 જ્યારે હરપાલ દેના મોઢાની મારી પાસેથી માં શબ્દ છૂટ્યો અને આકાશમાંથી મારી આદ્યા શક્તિ એક એવી અવાજ કર્યો કે હરપાલ દે, એ હવે કરો વર, હવે કરો વર. કેડની માલપા જે માએ આપેલી શમશીર હતી મિયાનમાંથી કાઢી અને ઝાટકો માર્યો. ફરીવાર માતાજી આદ્યા શક્તિ બોલ્યા, હરપાલ દે તમે વાર કરો અને જો બાબરા ભૂતલો ચોટલો કાપી નો નાખું તો આદ્યા શક્તિ. મારી અંતર વર્ણી મારી આદ્યા શક્તિ આકાશી વેદુ કેવા, વેદુ કેવા. અરબા અરબા માએ ગેબી અવાજ કર્યો એટલે જય માતાજી કરી તલવારની વાર કરી અને બાબરા ભૂતનો ચોટલો કાપી લીધો સાહેબ. ચોટલો કપાઈ ગયો એટલે શક્તિહીન બની ગયો. હરપાલ દે મકવાણાના સામે ઢીસણ વાળી બે હાથ જોડીને કહેવા માંડ્યા કે હે ક્ષત્રિય, હે રાજા, મને મારો ચોટલો આપી દે, તું કે કરી દઉં. ત્યારે હરપાલ દે મકવાણાએ માનું સ્મરણ કર્યું. માએ ગેબી અવાજ કર્યો જમણા કાનમાં, એને કહી દ્યો આજ વિયો જાય, કાલ આવે. ગરજને અકલ ન હોય કે ભાઈ હવે તારે આ ચોટલો લેવો જ કાલે આવજે, આજ વિયો જા. અને વ્યા ગયા. રાતે ઘોડા હાંડની માલબા જઈ અને બાબરા ભૂતના ચોટલાને પોતાની કેડે કમરે બાંધી અને હુઈ ગયા. દિવસ ઉગ્યો, ગામની માલબા ઢોલ નગારા વાગવા માંડ્યા. શું કામ કે તેથી ગામની માલબા કોઈ રયતનું મૃત્યુ ન થયું, આખું ગામ નાચવા માંડી ગયું છે. રાજનો દરવાજો ખુલ્યો અને કરણ વાઘેલા જાગે ત્યાં તો રૈયત સામે નાચે સાહેબ આનંદમાં. બાપુ આનંદ આવી ગયો, બાપુ બહુ મેર થઈ ગઈ, આજ ગામની માલપાથી કોઈનું છ મહિનાનું છોકરું ઓછું નથી થયું. ઢોલ વાગવા માંડ્યો, ઘોડા હાણમાં હુતેલા હરપાલ તે જાગી ગયા કે આ ઢોલ ખુશીનો વાગે. પછી ધીમે ધીમે રાજ સામે ડગલા માંડ્યા આવી અને કરણ વાઘેલા ને હરપાલ દે મકવાણા બે માછિયા ભાઈઓ બથે મળ્યા. ત્યારે કરણ વાઘેલાએ હરપાલ દે મકવાણાને ખંભે હાથ મેકીને કીધું કે ભાઈ, આજ જે તમે કામ કર્યું છે કોઈ ન કરી શકે. તમે પ્રેમથી ખુશીથી માગી લ્યો, તમે માગો એ તમને દેવા માટે હું તૈયાર છું. મારા સમય આવશે ત્યારે માગીશ. રયત બધી વિખાણી, બે ભાઈઓ જુદા પડ્યા. સંધ્યા ટાણું થયું એટલે શમશાનમાં પાછા રાતે અગિયાર વાગે ગયા અને માનું સ્મરણ કર્યું. માં આપો સામે આવી અને ઉભા રહ્યા. કા હરપાલ, મારી તારી દયા, પણ એમાં મારી બાબરો ભૂત હમણાં ચોટલો લેવા એક વાગે એનો સમય બનશે ત્યારે આવશે. પણ મારી મારા રાજાએ મને કીધું છે કે માગો, મેં કાંઈ એની પાસે માગ્યું નથી. તો સાંભળો બાપ, સિદ્ધપુરના ધણીને આજે દી ઉગે એટલે રજવાડાની માલપા જઈને એટલું કહેજો, હું ક્ષત્રિય છું, મારે ગામ નથી, ગરાસ નથી, રજવાડું નથી, પણ હું એક રાતમાં જેટલા તોરણ બાંધું એટલા ગામ મારા. એટલે તમને કરણ વાઘેલા એમ કહે છે કે આ ખુશીથી બાંધી દ્યો. પણ હે હરપાલ, આજે રાતે બાબરો ભૂત આવે ને એટલે એને ખાલી એટલું કહેજો કે આજ નહીં, હવે કાલ રાતે તારે એક રાત પૂરતો અશ્વ બનવાનું છે.
દીવું ગયો, કચેરી ભરાણી, કરણ વાઘેલા ગાદીએ બેઠા, હરપાલ દે આવ્યા. હરપાલ દે કાંઈ માગવા આવ્યા? કે બાપુ માગું હું તમારી પાસે, આ તમારી ગુજરાતના ઝાઝા ગામડા છે, હું ક્ષત્રિય છું, આ તમારા અશ્વને હાંચવી હાંચવીને તો જિંદગી આખી જાય છે નહીં, મારે કાલ પરિવાર થાય. એક રાતની માલપા જેટલા ગામના તોરણ બાંધું એટલા ગામ તમારે મને દેવાના, કે મંજૂર છે, જાઓ. કચેરીની વચ્ચે જાહેર જીબાન આપી દીધી. રાત પડી, બાબરો ભૂત આવ્યો એટલે બાબરા ભૂતને કીધું કે એ બાબરા, તારે હવે ચોટલો જોતો એક રાત પૂરતો અશ્વ બની જા. અને સાહેબ બાબરો ભૂત જે અશ્વ ઘોડો બને એમાં તો શું ઘટે છે? હરપાલ દે આંખું બંધ કરીને આંખું ખોલી ત્યાં તો પંચકલાની. અને પછી મારી આદ્ય શક્તિને કીધું કે લે મારી, હવે આ બાબરો ભૂત અશ્વ બની ગયો. એ હરપાલ દે સાંભળો, એની માથે પલાણ માંડો અને હું શક્તિ સિંહને પલાણું. એક રાતની માલપા જો ઝાલાવાડમાં ત્રેવીસો ગામનો ધણી બનાવું ને તો હું આદ્ય શક્તિ, તો હું આદ્ય શક્તિ, તો હું આદ્ય શક્તિ. મારી રાયે રેવતને પલાણ્યો, મારી આદ્યા શક્તિએ પલાણ્યો સિંહને. પણ ત્રેવીસો ત્રેવીસો ગામના મારી તોરણ બાંધ્યા. એ ઓલો દીઘડીએ ઉગાડ્યો મારી તે દિવસને. અનસાર અનસાર રાયે રેવતને પલાણ્યા, શક્તિએ પલાણ્યો સિંહને, ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા. દીઘડિયા નદીનો કાંઠો દી ઉગવાની તૈયારી. માતાજી આદિયા શક્તિએ કીધું કે સહેલું ગામ છે, અને ઘોડાને પગની એડી મારી નદીનો કાંઠો સડી ગયા. છેલ્લે દીઘડિયાનું ઝાલાવાડનું છેલ્લું તોરણ માએ બાંધ્યું અને જૈન સાહેબ દી ઉગ્યો ને રોંઢો વેળા થઈ ત્યાં તો એ અશ્વ પાછો સિદ્ધપુરના રજવાડાની મારી પાસે ત્રાંબાના પત્રો આમ કરીને આમ ઘા કર્યું. લ્યો કરણ વાઘેલા, ગામ જોયું સાહેબ, ત્રેવીસો ગામ જેટલા હતા બધાય ગામ.
આપ્યા જાઓ બા. ગાદી ઉપરથી કરણ વાઘેલા ઉતરી ગયા કે ભાઈ હવે આ ગાદી તમારી નહીં ભાઈ, જેનું મેં અન્ન ખાધું છે એની ગાદી મારાથી ન લેવાય, બેહો. પણ ત્રેવીસો ગામના ધણી બનાવ્યા. બાબરા ભૂતને વશ કર્યો, બાબરા ભૂતને મારી આદિયા શક્તિએ એક જ વેણે બાંધ્યો. એ બાબરા, દુનિયાની માલિબા ભૂત અવનીમાં કેટલા દી ભટકીશ? તેથી બાબરા ભૂતે કીધું કે મારી તો મારો ઉધાર કે હવે પછી કલયુગમાં જેટલી વસ્તી મને માનશે, જ્યાં જ્યાં મારા નિવત થશે ત્યાં ઘઉંના બાકડા તારા નિવત થશે, મારી હારે પૂજાઈ જા, આ ભૂત અવની મેકી દે. બાબરા ભૂતને માતાજીએ વશ કરી લીધો. અન સાહેબ હરપાલ દેવ મકવાણાને બેન નતા અને રક્ષાબંધનનો દિવસ આવ્યો. કરણ વાઘેલાના રાણીએ હરપાલ દેને રાખડી બાંધી એટલે ત્રેવીસો ગામમાંથી પાંચસો ગામ બેનને કાપડામાં રક્ષાબંધનમાં પાસ આપ્યા છે. હા, એ પાંચસો ગામ બાંધી અને એનું એમના રજવાડું તપ્યું. અને હરપાલ દે મકવાણાએ પેલું આ પાટડીનો ગઢ બાંધી અને રજવાડાની થાપન ઝાલાવાડીની મારીબા હરપાલ દે મકવાણાએ કરી. આવી મારી આદિયા શક્તિ રમે બા.